મારું નામ જ્યોતિબેન સુરેશભાઈ ચૌહાણ છે. હું આંગણવાડી કેન્દ્ર ભીમનાથ બે, સેજો ભીમનાથ, ઘટક બરવાળા, જિલ્લો બોટાદમાં આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું. આજે હું તમને જે TLM બતાવવાની છું તે ગુજરાતનું ત્રીજા નંબરનું TLM છે, જે આ છે કે જે ખૂબ જ ઓછા ખર્ચામાં મેં બનાવેલ છે. સામાન્ય પુઠ્ઠું અને chart paper, colour paper, sketch pen અને નકામા કાગળ, સામાયિકમાંથી ચિત્રો જે કટિંગ કરેલા હોય તેમાંથી મેં બનાવેલું છે. એટલે કે ખૂબ જ ઓછા ખર્ચામાં બનેલ છે. એટલે તમામ કાર્યકર બહેનો પણ આ બનાવી શકે, વાલીઓ પણ ઘરે બનાવી શકે અને બાળકોને નજીવા ખર્ચમાં એક સારું TLM બનાવીને પ્રવૃત્તિ કરાવી શકે છે. આની અંદર ટીએલએમમાં મલ્ટિપલ થીમ એટલે કે એક કરતાં વધારે થીમ અને સંકલ્પનાઓનો મેં ઉપયોગ કરી શકીએ એવી રીતનો મેં ટ્રાય કર્યો છે. હું તમને બતાવું છું હવે કે તમે પહેલાં તો આ બધું જોઈ રહ્યા છો, તમને એમ થતું હશે કે આ બધા કલર શું છે. આ મેં કલરિંગ ચાર્ટ પેપર લીધા છે કે આનો એક કિંમત એક રૂપિયાનું એક પેપર આવે છે, તો આની અંદર અડધું પેપરનો યુઝ થયો એટલે પચાસ પૈસાનું એક પેપર થયું. એવી રીતે મેં આ કલરિંગ પેપર કર્યા છે. આ જે છે અહીંથી આપણે શરૂઆત કરીએ કે આ મેં રસ્તો બનાવ્યો છે. આપણે વાહનોની થીમ હોય છે કે એની અંદર બાળકને આપણે આ રસ્તો બતાવ્યો છે કે આ જે સ્ટ્રીટ લાઇટ છે એનું આપણે બાળકને સમજાવી શકીએ, લાલ, પીળો, લીલો આનો ઉપયોગ ક્યારે થાય છે એ એને જે વાહનો માટે થઈને કે વાહનોની થીમમાં તમે રસ્તા ઉપર ચાલતા વાહનો કે જેમ કે રસ્તા ઉપર ચાલતા તમે બતાવી શકો કે અહીંયા મૂકે તો આ રસ્તા પર બસ છે તો બસ રસ્તા ઉપર ચાલે. પછી આ છે સાયકલ, સાયકલ પર રસ્તા ઉપર ચાલે. તે પછી અહીંયા મેં આકાશ દોર્યું છે તો આકાશમાં ઉડતા વાહનો, તો આ છે વિમાન, એ આકાશમાં મૂકે. અહીંયા પાણી દોર્યું છે તો પાણીમાં તરતા વાહનો કયા આવે, તો આ છે બોટ, હોડી જે પણ કહો એ એ બાળકને આપણે સમજાવી શકીએ કે પાણીમાં ચાલતા વાહનો. એ રીતે તમે અલગ અલગ વિભાજિત કરીને બાળકોને સમજાવી શકો છો. એક આનો ઉપયોગ આ છે. તે પછી આ પાણી છે તો આપણે પ્રાણીઓની પણ થીમ હોય છે, તો પાણીમાં તરતા પ્રાણી તો માછલી છે, પછી દેડકો છે, આ બતક છે, તો બાળક સમજી શકે પાણીની અંદર રહે છે. આકાશ છે તો હવામાં ઉડતા પક્ષીઓ, તો પક્ષીઓ પણ તમે અહીંયા બતાવી શકો કે હવાની અંદર પોપટ છે, મોર છે, એ હવાની અંદર ઉડે એનું આપણે પછી એ પ્રાણીઓમાં જ આ આ જે વસ્તુ છે એનો ઉપયોગ કરી શકીએ. આ મેં ગામડું બનાવ્યું છે અને આ જંગલ ડ્રો કર્યું છે. તો ગામડું એટલે ઘર છે, ઝાડ છે, અહીંયા ઘાસ છે. તો ગામડાની અંદર પાલતુ પ્રાણીઓ તમને કયા કયા પ્રાણીઓ તમને જોવા મળે છે એ આપણે બાળકને સમજાવી શકીએ. તો આ બધી વસ્તુ બાળકોને આપણે પ્રેક્ટિકલ કરીશું તો એને વધારે સમજમાં આવશે તો જેમ કે આ કૂતરો છે એ પાલતુ પ્રાણી તમને ઘરની નજીક જોવા મળે છે, બાળક એવી રીતે સમજશે. પછી ઘોડો છે, તો ઘોડો બાળક અહીંયા મૂકશે, એમને ખબર પડશે કે આ પાલતુ પ્રાણી છે, એમના ઘરની નજીક એમને જોવા મળે છે. એવી રીતે આ જંગલ છે, તો જંગલમાં પણ આપણે પ્રાણીઓમાં એ રીતે પ્રેક્ટિકલ જ કરાવવાનું છે કે હાથી છે એ જંગલી પ્રાણી છે, જંગલમાં જોવા મળે. આ સિંહ છે એ પણ જંગલી પ્રાણી છે, જંગલમાં જોવા મળે. તો બાળક આવી રીતે પ્રેક્ટિકલ કરીને સમજી શકશે. તે પછી આપણે આ ભાગ છે, આપણે પણ આ પણ થીમ જ છે, આપણે ફૂલ છોડની થીમ છે. તો આ તો પહેલાં ચિત્ર દ્વારા આપણે સમજીએ, બાળકને બતાવીએ કે આ ફૂલ છે, આ ડાળી છે, આ પાંદડા છે, આ એના મૂળ છે. તો હવે આનું પણ આપણે પ્રેક્ટિકલ જ કરવાનું છે. તો બાળકની સામે આપણે અલગ અલગ ભાગ મૂકીએ, બાળક ઉપાડશે કે આ ફૂલ છે, તો આ રહ્યું ફૂલ, એની સામે અહીંયા મૂકશે બાળક. પછી પાન કેવું હોય તો આ પાનનો કલર, એનો આકાર બાળક અહીંયા ભાગ મૂકશે. પ્રેક્ટિકલ થશે, બાળકને વધારે સમજમાં આવશે. તે પછી આ પણ આપણી થીમ છે મારો દેશ. તો અહીંયા આપણે ચિત્ર દોર્યું છે કે રાષ્ટ્રધ્વજ છે, રૂપિયો, કમળ, કમળ આપણું રાષ્ટ્રીય ફૂલ છે, આ અશોક ચક્ર છે, આ કેરી છે, આપણો રાષ્ટ્ર ફળ છે. એનું પણ પ્રેક્ટિકલ આપણે કરાવરાઈશું બાળકોને. તો બાળકને અહીંયા આપણે મૂકીશું. બાળકને એક વચ્ચે બાઉલ છે કે ગમે તેમાં તમે આ ચિત્ર મૂકી દો, બાળકને કહેવાનું રાષ્ટ્રધ્વજ ક્યાં છે, બાળક લેશે ને આની ઉપર મૂકશે. અશોક ચક્ર ક્યાં છે તો બાળક લઈને અહીંયા મૂકશે. એવી રીતે અલગ અલગ વસ્તુ બાળક જાતે ઓળખીને અહીંયા મૂકશે. પ્રેક્ટિકલ થશે તો એમનો આકાર સમજી શકશે, એનો કલર કઈ રીતનો હોય એ પણ બાળક સમજી શકશે. એટલે કે દરેક વસ્તુ આપણે પ્રેક્ટિકલ કરીને બાળકોને સમજાવવાની છે, જેથી બાળકના માનસિક વિકાસ બહુ જ જલ્દી થશે અને એમના હાથેથી લઈને મૂકશે તો એમના સ્નાયુઓનો પણ વિકાસ થશે. હવે આ જે ચાર કલરો છે, તો લાલ, આ જાંબુડી છે, પછી લીલો છે, પીળો છે. આ નોર્મલ આપણે જે કલર આવતા હોય છે રોજિંદા ઉપયોગમાં, એ કલરોનો આપણે બાળકોને સમજાવવાના છે. તો મેં અહીંયા આ કલરના ઓળખ માટે આ અલગ અલગ મેં સામાન્ય કાગળ છે સાદો, એની ઉપર ચિત્ર દોરીને કટિંગ કર્યું છે, પાછળ પ્લાસ્ટિક લગાવી દીધું છે. તો બાળકને આ ખબર પડે કે આ સફરજન છે, એનો કલર કેવો હોય, તો બાળક અહીંયા મૂકશે તો લાલ કલરનું સફરજન થયું. પછી છે શાકભાજી, તો આ રીંગણનો આકાર છે, કેવા કલરનું રીંગણ હોય તો અહીંયા મૂકશે, તો અહીંયા એમને કલર દેખાશે. મરચું છે, લીલા કલરનું મરચું હોય. કેરી છે તો પીળા કલરની, એમાં પણ કેરી, આ કેરી છે તો કાચી કેરી લીલા કલરની હોય, પાકી કેરી પીળા કલરની હોય. મરચું પણ લીલું પણ હોય, પાકી જાય તો લાલ કલરનું પણ હોય. એવી રીતે અલગ અલગ કલર અને શાકભાજી અને ફળોનો ઉપયોગ આમાં કરી શકીએ છીએ. તે પછી આ કલરની અંદર આપણે બધા કલરો મિક્સ કરીએ તો લીલા કલરના ફળો કયા છે તો બાળક લીલા કલરમાં મૂકશે. પીળા કલરના ફળો કયા છે તો પીળા કલરની અંદર મૂકે બાળકો. પછી લાલ કલરનું ફૂલ કયું છે તો ગુલાબ લાલ કલરનું હોય, સ્ટ્રોબેરી લાલ કલરની હોય. પછી આ ફૂલ છે તો પીળા કલરનું છે. દરેક વસ્તુ પ્રેક્ટિકલ કરશે બાળક, જાતે ઉપાડશે અને કલર ગોતશે અને એમાં મૂકશે તો બાળકના માનસિક વિકાસ ખૂબ ઝડપી થશે. ચલો, આ તો વાત થઈ અહીંયા આ ભાગની. આ જ વસ્તુ ખાલી આગળનો ઉપયોગ નથી કર્યો, આપણે આના પાછળના ભાગનો પણ ઉપયોગ કર્યો છે. ચલો, આની અંદર હું તમને બતાવી દઉં કે અહીંયા આ મેં એક સ્લેટ બનાવી છે. કાળું કાગળ લીધું છે, એ લગાવી દીધું છે અને અહીંયા બાળકને આકર્ષણ થાય એના માટે થઈને એક ઇમોજીનો આકાર દોરીને અહીંયા લગાવી દીધું છે. સ્લેટનો ઉપયોગ શું કરવાનો છે આપણે, તો હું તમને બતાવું. તો આપણે એને અહીંયા મૂકવાની છે, બાળકને બતાવીશું નજીકથી. અને આ જે દોરીનો આકાર છે એ પ્રમાણે જ બાળક અહીંયા દોરી ગોઠવવાનો ટ્રાય કરશે. તો છે કે નીચે સફેદ કલરનો કાગળ છે, ઉપર પ્લાસ્ટિક લગાવ્યું છે. આની ઉપર તમે બાળકને મુક્ત ચિત્રકામ કરાવી શકો છો. બાળકને જે પણ ચિત્ર દોરવું હોય તે અહીંયા દોરી શકે છે. ઇરેઝેબલ પેનનો ઉપયોગ કરવાનો. એક વખત બની ગયા પછી ડસ્ટર દ્વારા તમે લૂછી નાખો તો એક કરતાં વધારે બાળકો આનો ઉપયોગ કરી શકે છે. એક કરતાં વધારે વખત આનો ઉપયોગ થઈ શકે છે. એવી જ રીતે નીચે જે તમને આ આ દેખાઈ રહ્યા છે ચિત્રો અલગ અલગ શાકભાજી અને ફળોના છે. આ જે કટિંગ છે તે મેં જે જૂની ચોપડીઓ હોય કે જે નકામી ચોપડીઓ થઈ ગઈ હોય એમાંથી મેં કટિંગનો ઉપયોગ કર્યો છે. આમાં મેં એક પણ રૂપિયાનો ખર્ચો કર્યો નથી. એની ઉપર મેં પ્લાસ્ટિક લગાવી દીધો છે અને જોડ બનાવી શકે બાળક. અહીંયા તરબૂચ છે તો અહીંયા તરબૂચ ઇરેઝેબલ પેનથી જોડ બનાવશે. અનાનસ તો અનાનસ, પછી આ રીંગણ છે તો સામે રીંગણની જોડ બનાવે. એવી રીતે એક બાળક ઉપયોગ કરે તે પછી આપણે ડસ્ટરથી એને સાફ કરીને ફરીથી બીજી વખત આનો ઉપયોગ કરી શકીએ છીએ. એવી જ રીતે હવે અહીંયા ઉપર આ જે ભાગ છે એમાં મેં એકથી પાંચ સુધીના અંક લખ્યા છે. અંકની સામે આકાર છે, એમાં જુદા જુદા કલર, કે આ સોનેરી કલર છે, લીલો કલર, પીળો, લાલ, વાદળી, આપણા જે બેઝિક કલરો છે એનો ઉપયોગ કર્યો છે. આનું આપણે પ્રેક્ટિકલ કરીશું કે આ એક છે તો એક, એકની સામે એક આ સ્ટાર, અહીંયા સ્ટાર છે, એ જ આકાર અહીંયા સ્ટારમાં મૂકે. બાળક ઓળખે કે આને સ્ટાર કહેવાય, આને આ કલર કહેવાય.
એવી રીતે આ બે છે, આ ચોરસ આકાર છે, એવા ચોરસ આકાર આપણે અહીંયા બનાવ્યા છે. બાળક આની ઉપર મૂકશે, લીલો કલર પણ ઓળખશે અને આકારની ઓળખ અને અંકની ઓળખ. એવી રીતે જુદા જુદા જે પણ આકારો છે, જેમ કે આ બ્લુ કલર છે, વાદળી કલરમાં બાળક પાંચ અંક ઓળખશે, કલર અને એનો આકાર ઓળખશે. એ રીતે આકારોની ઓળખ થઈ શકે, કલરની ઓળખ થાય અને અંકની પણ ઓળખ થાય. એવી રીતે હવે આ નીચે જે ભાગ છે એમાં મેં આપણી આ થીમ છે કે આપણા અંગો, શરીરની થીમ આવે છે આપણે, તો આ આખું શરીર છે એ બાળકને ડ્રો કરીને બતાવ્યું છે. પહેલાં આપણે અહીંયા જે દોરેલું છે એ સમજાવીશું કે આ હાથ છે, આ માથું છે, આ પગ છે, આંગળીઓ, આંખો, કાન, એ જ ભાગો મેં જુદા જુદા અહીંયા ડ્રો કર્યા છે. અને એને આપણે બાળકને પ્રેક્ટિકલ કરીને જ બતાવવાનું છે કે અહીંયા આપણે મૂકીએ, બાળકને કહેવાનું હાથ ક્યાં છે, બાળક અહીંયા ઓળખશે અને એ હાથ અહીંયા મૂકશે અને હાથ અહીંયા શરીરમાં ક્યાં છે તો અહીંયા બતાવશે. એવી રીતે કાન છે તો કાન અહીંયા મૂકે, શરીરની અંદર માથામાં કાન કઈ જગ્યાએ છે તો અહીંયા બતાવશે. આ પગનો આકાર છે, અહીંયા પગ ક્યાં છે તો અહીંયા, શરીરમાં પગ ક્યાં છે તો અહીંયા. એકને એક વસ્તુ ત્રણ વખત રિપીટ થશે, બાળક કેચઅપ કરશે, જલ્દીથી યાદ રહેશે. એવી રીતે મેં આ ટીએલએમમાં બને ત્યાં સુધી વધારે થીમનો ઉપયોગ કરવાનો મેં ટ્રાય કર્યો છે. અને આ ટીએલએમનો ઉપયોગ એક બાળક પણ કરી શકે, એક કરતાં વધારે બાળકો પણ આનો ઉપયોગ કરી શકે છે. ધન્યવાદ.